મારે મમ્મી ટુપલી બનાવે છે. અમારા કાચું મકાન છે. અમે મમ્મી બનાવે છે ટોપલી વેચીને અમારું જીવન ચાલે છે. કોઈ સરકાર અમારે સહાય આપતો નથી. અમારે કાચું મકાન છે, કોઈ સહાય આલતા હોય તો સારું. ટોપલી આસપાસ આ લોકો આવે એને વેચે છે, એમાં અમારું જીવન છે.
છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં અનેક ગામડાઓ છે જ્યાં રોજગારીનો પ્રશ્ન છે, પરંતુ આપને દ્રશ્યો બતાવીશું. સાઠ વર્ષથી ઉપરની મહિલા જે છે તે વિધવા છે. વિધવા મહિલા જે સુપડી બનાવી રહી છે અને ટોપલી બનાવે છે. તેમાં વાંસની જે લાકડી હોય છે તેમાંથી હસ્તકલાથી તે કામગીરી કરી રહી છે. પરંતુ આ મહિલાને આજ દિન સુધી ના તો તંત્રએ કોઈ માનવ ગરિમા યોજનાનો લાભ આપ્યો નથી, ત્યારે બીજી અન્ય યોજનાઓનો પણ લાભ આપ્યો નથી. બીજી તરફ તેનું મકાન બતાવીશું. આ વિધવા મહિલાને ના તો સહાય મળી છે, ના તો કોઈ આવાસ મળ્યું છે. ત્યારે તંત્ર જે દાવા કરે છે છેવાડાના માનવીનો વિકાસ, પરંતુ આ આદિવાસી મહિલાના દ્રશ્યો જોશો ત્યારે લાગશે કે અશક્ત મહિલા છે, વૃદ્ધ છે, પરંતુ કામગીરી કરે છે, પોતાનું જીવન ચલાવવા માટે આ રીતના મજૂરી કામ કરે છે. ત્યારે સરકારે તેને કોઈ રોજગારી માટે યોજનાઓ જે ચાલી છે તેમાં સહાય આપવી જોઈએ, જેનાથી ગરીબ આદિવાસી સમાજના લોકોની સદ્ધરતા થાય. News room Rafiq Dhaniwala, news room Chhota Udepur.